Dhoraji જિલ્લાના ખેડૂતોએ ભાદર બે ડેમના દરવાજા ખોલ્યા અને પછી ખુશીની લહેર વ્યક્ત કરી. જી હા, કુતિયાણા અને રાણાવાવ વિસ્તારના ધારાસભ્ય કાંધલ જાડેજાની રજૂઆતને આધારે સરકાર દ્વારા ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવાની મંજૂરી આપવામાં આવી. ડેમના ત્રણ દરવાજા લગભગ ચાર ફૂટ ખોલીને અંદાજે સોળ હજાર છસો વીસ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે ધોરાજી, ઉપલેટા અને કુતિયાણા અને રાણાવાવના લગભગ ત્રીસ ગામોની એક હજાર હેક્ટરથી વધુ જમીન સિંચાઈનો લાભ મળશે. ખેડૂતો કહે છે કે છેલ્લા ચૌદથી પંદર વર્ષથી ધારાસભ્યના પ્રયત્નોને આ લાભ તેઓને મળે છે અને પાણી મળતા આ વર્ષે ચણા, જુવાર અને ઘઉં જેવા શિયાળુ પાકને મોટો ફાયદો થશે. નદી કાંઠાના વિસ્તારોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. બોર કુવા કાર્યરત ન થતા ડેમનું પાણી ખેડૂતો માટે આશીર્વાદ સમાન બની રહ્યું છે. આ પગલાંથી ગ્રામ્ય વિસ્તારમાં ભારે હર્ષ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.
સાહેબ, તમારું નામ અને હાલ કેટલા ક્યુસેક પાણી છોડાશે અને કોની રજૂઆત હતી, શું છે સમગ્ર વિગત?
જે બી Sojitra, section officer, Bhadar બે ડેમ. આજ રોજ આપણે માનનીય ધારાસભ્ય શ્રી કુતિયાણા રાણાવાવ વિસ્તારના જે કાંધલભાઈ જાડેજાની રજૂઆત અન્વયે સરકારશ્રીમાંથી પાણી છોડવાની મંજૂરી મળતા આજે આપણે ભાદર બે ડેમમાંથી ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલી આશરે સોળ હજાર છસો ને વીસ ક્યુસેક પાણી નદીમાં છોડવાનું જે આયોજન હતું એ અન્વયે કામગીરી ચાલુ છે અત્યારે. અને આ પાણીથી સિંચાઈમાં સિંચાઈ માટે નીચે આવતા ધોરાજી, કુતિયાણા, રાણાવાવ, ઉપલેટા સહિતના તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં ભારે લાભ થવા પામશે.
કેટલા?
જેમ કે આ ભાદર બે, કાલિંદ્રી, બાટવા ખારો, મીણસાર, અન્ય નદીઓના પાણી છે એ પોતાને સ્વખર્ચે, અને એનું પહેલી વખત એવું વચન આપ્યું હતું કે હું ધારાસભ્ય હઈશ કે નહીં હોઉં, હું જ્યાં લગી છું ત્યાં લગી પાણી દર વર્ષે છોડાવીશ. પણ આ વખતે ધારાસભ્ય વતી સરકારનો પણ આભાર કે જેણે આ પાણી છે બાટવા ખારો અને આ બે એ નિઃશુલ્ક છોડાવેલ છે, તો ખેડૂતોને બહુ આનંદની લાગણી છે. અને લગભગ હું તમને કહું કે આ સૌરાષ્ટ્રની જીવાદોરી છે bhadar nadi, bhadar nadi, કાલિંદ્રી, બાટવા ખારો, એમ લગભગ ઘેડ વિસ્તારના અહીંથી સાઠ સિત્તેર કિલોમીટર સુધી જાજા ખેડૂતોને રાહત. શેણા જેવા પાકમાં શિયાળુ પિયત નહીંતર થતું નહીં, ખારાશ આવી જતી, એટલે બે મહલ લેવાય એમ છે. એટલે ખેડૂતમાં બહુ હર્ષ ને ઉલ્લાસ છે. તો ખેડૂતો વતી હું ધારાસભ્ય અને સરકારનો બંનેનો આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
મારું નામ છે માલદેવભાઈ ગીગાભાઈ વડોદરા, કુતિયાણા. હું એક ખેડૂત છું અને મારી સાથે ઘેડ વિસ્તારની અંદરથી અને આજુબાજુના જેટલા કુતિયાણું છે, ઉપલેટા વિસ્તારના છે, જે ખેડૂત બધા આવેલા છે. આ ચૌદ વર્ષથી અમારા લોકલાડીલા ધારાસભ્ય કાંધલભાઈ દર વખતે પૈસા ભરીને પાણી છોડાવતા હતા. આ વખતે સરકારને પણ ખૂબ ખૂબ આભાર. આ વખતે નિઃશુલ્ક પાણી છોડાવે છે તો એને ખૂબ ખૂબ આભાર છે.
આ પાણી છોડવાથી તમને શું ફાયદો થશે?
અમારે જબરજસ્ત ફાયદો થાય. અમારે એક તો ધોરાજીના જેટલા ગામડા આવે છે, પછી ઉપલેટા તાલુકાના આવે છે, પછી પોરબંદર, કુતિયાણા, અમારા આખા જિલ્લાની અંદર છે, એટલે ક્યાં સુધી માધુપુર સુધી અમારે આ બધા ચણાનો પાક છે, અત્યારે જુવાર છે, ઘઉં છે, એને જબરજસ્ત ફાયદો થાય છે.